એ મળી સીતારામ છોકરાઓ, એ મારે ફોન આવ્યો તો મુંબઈથી. મેં કહું ઇઝરાયલની પ્રોસેસ હાલે, મારે ત્યાં ઇઝરાયલ જાવો, પણ મુંબઈ વિવાહ ઉતા મુકાન છોકરાના અનિત્યાના. તે નીતાનો ફોન આવ્યો કે આય તમે પૂગી આવજો. મેં કહું મળી મને હાંભળે નહીં ત્યાં પાછો મારે મેં આચ્યો ને, અને છોકરા વાળીએ ઝીણકા બધા હોય ને, છોકરા જાય વાળીએ, એના છોકરાઓને મેં કહું મારે રાખવા જોઈએ. તે હું નહીં નીકળ્યા, વેખરો આવે ગયો મારે. નકર ત્યાં ઘણી મુંબઈ વિવાહ ઉતા ને મને કે આવો ને આવો. હું કે મળી વાડી હોય તો મને હાંભળે, એવડું મોટું બંગલું હોય ઊંચું ને ઊંચું, તે મળી એમાં મણી ફેર ચડે, મારે ને આવું. મને કે તેડે જા હેલિકોપ્ટર લેન. મેં કહું મારે એ ધંધો નથી કરવો, મને બીક લાગે હો. મારે મુંબઈ જાવું પણ મણી મેં કહું હાંભળે નહીં, નકર નીતા ત્યાં બહુ વાલી મણીમાં. નીતા એવી જિંદગી ઉતી રમવા આવતી, લાડવાનું બનાવી દેતી ને એ ખાતી ને. મૂકો ને એ બાપ દીકરો આવતા. ધીરુભાઈ અમારે બિનભાઈનો સંબંધ રહ્યો કામ, એ જૂનો નાતો છે. જામનગર હગાઈ ઉતી હતી, હું ગઈ હતી, અંદર ડેલીમાં ગીરવા ન દીધી પોલીસવાળાએ. પછી ઠાઠા રિક્ષામાં બેહેન ભાગે આવી. હું કે કદાચ ઓળખા નહીં હોય, જાજો ટાઈમ થઈ ગયો ને, તે કદાચ મેં કહું ભૂલે ગાઈ હે. તો તમારે કોઈની વિવાહ કરવા જવું હોય ને તો મળી મણી ફોન કરે ને જાજો બધાય. મારે તો જો
જાજો ટાઈમ થયો, 1.5-2 વર્ષ થયા કે મેં આ ડોહીના રેકોર્ડિંગ કરતો ને એનો. આજે એક દોસ્તારની રિક્વેસ્ટ આવી કે થોડુંક બોલતા કે કંઈક કોમેડી કર વિવાહ બાબતમાં, વિવાહમાં હે. એટલે રામભાઈ, આ તમારે એટલે પુગાવો, બહુ વાયરલ ન કરતા. જય માતાજી. રાજુ, રામભાઈ, તમારે આ મારા મિત્ર માટે કરા, તમે બહુ નેગેટિવ ન વિચારતા. અને ચેક કરતો હતો કે એ થાય કે નહીં થાય, એમાં કામ તમારાથી થાય. જય માતાજી હો.